સુરતના સિટીલાઇટ રોડ પર આવેલ મહારાજ અગ્રસેન ભવન ખાતે 2 એપ્રિલ સુધી ચાલનાર એક્સપોમાં વિવિધ રાજ્યોની ખાસ વિશેષતાઓ ભરેલી વિખ્યાત વણકરો દ્વારા તૈયાર કરવામાં આવેલી સાડીઓ અને ડ્રેસ, ફેશન જ્વેલરી અને હોમ ફર્નિશિંગની વિશાળ શ્રેણી ઉપલબ્ધ કરવામાં આવી છે. એક તરફ લગ્નસરાની સિઝન ચાલી રહી છે અને ઉનાળાની પણ શરૂઆત થઈ ગઈ છે, ત્યારે સુરતના ફેશન પ્રેમીઓ માટે સિટીલાઇટ એરિયામાં આવેલ અગ્રસેન ભવનમાં સમર કલેક્શન સાથે સિલ્ક ઇન્ડિયા એક્સપોનું આયોજન કરાયું છે. 25 માર્ચથી 2 એપ્રિલ સુધી આયોજિત એક્સપોનું શરૂઆતના 3 દિવસમાં જ લોકો તરફથી ભવ્ય પ્રતિસાદ મળ્યો છે. તે જોતા આગામી દિવસોમાં મુલાકાતીઓની સંખ્યા બમણી થઈ જશે. એક્સપોમાં દેશના વિવિધ રાજ્યોની વિખ્યાત વણકરો દ્વારા તૈયાર કરાયેલી સાડીઓ, સૂટ અને ડ્રેસ મટીરિયલ ઉપલબ્ધ છે. ખાસ કરીને હાથ વણકના વસ્ત્રો અને વાજબી કિંમતે મુલાકાતીઓને આકર્ષી રહ્યા છે. 25 માર્ચથી શરૂ થયેલા એક્સપોમાં અલગ અલગ રાજ્ય બિહાર, ગુજરાત, આસામ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, રાજસ્થાન, કર્ણાટક, તામિલનાડુ, પંજાબ, તેલંગાણા, આંધ્રપ્રદેશ, જમ્મુ કાશ્મીર સહિતના રાજ્યોને ભાગ લીધો છે. અહીં નિપુણ કારીગરો દ્વારા તૈયાર કરાયેલ રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય વેરાયટી, ડિઝાઇન, પેટર્ન, કલર કોમ્બિનેશનનું અઢળક કલેક્શન છે, જેમાં બનારસી, પટોળા, પૈઠાની, ઉપાડા, તામિલનાડુનું કોઇમ્બતુર સિલ્ક, કાંજીવરમ સિલ્ક, કર્ણાટકની બેંગલુરુ સિલ્ક, આંધ્રપ્રદેશની કલમકરી, પોચમપલ્લીની મંગળગીરી ડ્રેસ મટીરિયલ અને ઉપાડા, ગડવાલ, ધર્માવરમ પ્યોર સિલ્ક વગેરે સામેલ છે. સાથે જ કોટનનું કલેક્શન પણ ઉપલબ્ધ છે.
વિનોદ વિરુંગામિયા. સિલ્ક ઇન્ડિયા એક્સપો લાગેલું છે અગ્રસેન ભવનમાં 25 માર્ચથી લઈને 2 એપ્રિલ સુધી. બધી દરેક જાતની વેરાયટી આવેલી છે. દરેક સ્ટેટની વેરાયટી છે. બિહારની છે, કાશ્મીરની છે, ગુજરાતની છે, બનારસની છે. બધી વેરાયટી સાડીઓ, બધી વેરાયટી આવેલી છે ને દરેક વેરાયટી કલેક્શન બધું સારું છે ને કસ્ટમર સારા આવી રહ્યા છે.
આ બનાવવામાં કેટલી મહેનત કરવી પડે છે લોકો કારીગરો?
કારીગરોને સાહેબ, આમાં છે કમસે કમ 10 દાડા બી થાય, 15 દાડા બી થાય. હેન્ડલૂમની વસ્તુ બનાવતા 2 મહિના, 2.5 મહિના બી લાગે છે અને 1000થી લઈને લાખ 1.5 લાખ રૂપિયાની સાડી રાખીએ છીએ બધી.
ખાસ કરીને શું છે નવી વેરાયટી આમાં?
નવી વેરાયટીમાં છે પાટણના પટોળા છે, પછી આપણે કચ્છ ભુજની બાંધણી છે, અજરખની સાડી છે, બિહારની સાડીઓ, ડ્રેસ મટીરિયલ.
મહિલાઓને શું સંદેશો આપો છો સુરતની જનતાને?
બધી વેરાયટી સારી છે ને કસ્ટમર બધા સારા આવી રહ્યા છે ને દરેક કસ્ટમર અત્યારે ખરીદી સારી કરી રહ્યા છે.
સિલ્ક ઇન્ડિયા એક્સપોમાં ફેશન જ્વેલરી અને હોમ ફર્નિશિંગની વિશાળ શ્રેણી ઉપલબ્ધ છે. સાથે લગ્નસરા માટે ખાસ સિલ્કની સાથે જ કોટન ફેબ્રિકમાં આવેલ લેટેસ્ટ વેરાયટી ઉપલબ્ધ છે. એક્સપોનો સમય સવારે 11થી સાંજે 8:30 વાગ્યા સુધીનો રાખવામાં આવ્યો છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.